તમામ ખોજી મિત્રોનું મોજે દરિયામાં સ્વાગત છે. મિત્રો, આપણા દેશમાં પાનબાઈ, ગંગાસતી, મીરા અને બુદ્ધ જેવી મહાન હસ્તીઓના વાઇબ્રેશન છે. છતાં મારી ઉપર જેટલા પણ સત્સંગી આત્માઓના ફોન આવ્યા એ ઉપરથી લાગ્યું કે ધ્યાન અને સંત પરંપરા બાબતે હજી ઘણાને સાચા માર્ગદર્શનનો બહુ અભાવ છે અને આપણા દેશને ધ્યાનની બહુ જરૂર છે. મારું માનવું છે કે સાચી સંત પરંપરાને ઉજાગર કરવાની જરૂર છે અને એ થશે તો લોકો ખોટી અંધશ્રદ્ધાથી બહાર આવી પરમ તત્વ તરફ વળશે, જેથી માર્ગદર્શનના અભાવે કોઈ ભટકી ના જાય. કારણ કે સત્સંગમાં જ્યાં જુઓ ત્યાં લાખોની ભીડ હોય, ત્યાં માણસને મૂંઝવતા પ્રશ્નો પૂછવા હોય તો પણ કેવી રીતે પૂછી શકે? એના કરતાં તમારા બંધ કમરામાં તમે પરમ તત્વને જાણી શકો એ જ અતિ ઉત્તમ છે. બીજું મિત્રો, જેટલા સત્સંગી આત્માઓના ફોન આવ્યા એ તમામનો હૃદયથી આભાર. પણ મારા અગાઉના બધા વિડીયો તમે જોઈ લેજો, એમાં દરેક જગ્યાએ મેં કહેલું છે કે આપણે કોઈ ગુરુ, સદગુરુ, સંત કે તમારા કહેવાતા મહાત્મા નથી. હા, હું સમજણ આવી ત્યારથી જ આ લાઈનમાં છું, એટલે આ અગોચરની યાત્રા આપણે સાથે મળીને ચાલીશું. તમારામાંથી હું કંઈક શીખીશ અને મારી અંદરનો પરમાત્મા તમારી અંદરની શંકાનું સમાધાન અવશ્ય કરશે એવી મને આશા છે. એટલે તમે ભલે ગમે ત્યાં સત્સંગમાં જતા હોય, પણ છતાં આધ્યાત્મિક બાબતે કોઈ પણ પ્રશ્ન હોય પૂછી શકો છો. આપણે અવશ્ય વાત કરીશું, પણ મિત્ર ભાવે, ગુરુ ભાવે કે કોઈ મહાત્મા ભાવ કદી રાખવો નહીં. અને સાંજે સાત વાગ્યા પછી ફોન કરવા વિનંતી, જેથી શાંતિથી વાત થઈ શકે. તો અત્યાર સુધીમાં આવેલા ઘણા બધા ફોનમાં એક બહેનનો ફોન આવેલો, જે તમામ ખોજી મિત્રો કે જેમને ધ્યાનમાં સમયનું બહાનું મળે છે, જેમને સત્સંગ માટે સમજણનો અભાવ છે, એવા બધાને પ્રેરણા આપે એવું છે. એટલે એમની પરમિશન લઈને આજે હું એ રેકોર્ડિંગ મૂકું છું. સાંભળજો, તમારું જીવન પણ મોજે દરિયા બની જશે. તો સાંભળો એમની વાત. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવું ભૂલતા નહીં એ વિનંતી.
હાલો.
હા, બોલો બેન. સોરી હો, મારે જરા કામ હતું.
ના ના, એ તો કઈ વાંધો નહીં, કામ તો હોય બધે.
ક્યાંથી બોલો તમે?
પ્રશ્ન તો ઈ જ છે કે જે તમે તમારા બધા જ વિડીયો હું જોઉં છું, પણ હા, બધામાં તમ તાર લાઈક કરેલી, ઓલું શું કે સબ ફોલોવર કરેલા છે, હા, સબસ્ક્રાઈબ કરેલા છે.
આભાર તમારો. હા, સબસ્ક્રાઈબ. હાજી હાજી.
હા, અને બધા જોઉં છું, જે જે નવા વિડીયો આવે એમાંય તે આ જે કાલનો ધ્યાન માટેનો તમે વિડીયો જે કીધો ને એ મને આમ થોડોક વધારે સારો લાગ્યો કે એક જ જગ્યાએ બેહવું પડે, જે એના નિયમો હોય એવી રીતે એનું પાલન કરવું પડે, એમ કે નિયમ પ્રમાણે.
હા હા. હમ હમ. હમ હમ. હા હા.
તો તમે એમ કે મહિને બેહો પછી પાછા ન બેહો, એવું બધું જે સત્સંગમાં સાંભળ્યું મને સારું લાગ્યું, એમ કે આજ બપોરે સાંભળેલું તો કેમ કે આજ તો દિવસે મૌન હતું એટલે તો કઈ વાત ન થાય, પણ મેં કીધું સાંજે વાત કરીશ.
હા, બરાબર. હા હા, આમાંય હું દિવસે છે ને ઓફિસમાં હોય ને એટલે મારી નોકરી ચાલુ.
હા, એ તો તમે પછી એવું કીધેલું કે સાત વાગ્યા પછી બને ત્યાં સુધી ફોન કરો તો વધારે સારું.
હા હા, તો શાંતિથી વાત થાય એમ.
હા, એટલે આમે તે શ્રાવણ મહિનો ચાલે તો મૌન લીધેલું છે ને, તો મેં કીધું સારું વાંધો નહીં, સાંજે અમે એમની પે ફ્રી સાંજે જ હોઈએ તો સાંજે જ વાત કરશું.
હમ હમ. હા, બોલો.
તો આમાં ઈ જ તે મારે પૂછવાનું કે આમાં આપણે તમે કયો ઈન ઘોણા જ માર થાય હે, ક્યારેક ક્યારેક ટાઈમ હોય તા બેહાય હે, નથી ટાઈમ હોતો તા નથી બેહાતું, અમુક સમય બહુ થાકી જવાય તા નથી બેહાતું, પણ આમાં કોઈ અનુભવ નહીં, ઈ મારે પ્રશ્ન.
બરાબર. હા હા, એટલે તમે રેગ્યુલર બેસવાનું ચાલુ કરો ને પછી કંઈક થાય ને.
અને આસન એક જ તે હોવું પડે.
હા, એટલે આમાં એક જ હોય ને ઘરમાં તો આસન તમારું હોય.
એટલે એમાં એવું છે, હા મારું આસન હોય એ પછી કોઈ ઉપયોગ ન કરી શકે એવું હોવું પડે.
હા હા હા, બીજા કોઈનો ઉપયોગ કરવા નહીં આપવાનો.
આપણું જે આસન હોય એને કોઈને ઉપયોગ કરવા નહીં આપવાનું. અને આપણે જે સુતા હોય ઈ ઈ પણ આપણે સુતા સુતા કદાચ ધ્યાનમાં સુતા સુતા પણ ધ્યાન કરી શકાય ને?
હા હા હા, કરી શકાય ને, સબાસન કહેવાય એને.
હા, પણ ઈ ઈ ઈમાં પણ કોઈને નહીં બેસવા દેવાના કે એવું, એમાં પણ એવું નિયમ હોય?
કેવો નિયમ?
આ જે તમે આસન આપણી સિવાય કોઈ ન બે કે એવી રીતે બેડ.
ના ના, એમાં કશું નહીં, એમાં તો તમારે ખાટલામાં જ બે સુઈ જવાનું હોય ને, પછી કઈ વાંધો.
હા, એમાં એમ કે પછી આ મારી ભેગું થયું છોકરા હે તો છોકરા, હા છોક ના પલંગ બદલાય નહીં, કદાચ ખાટલો આપણે એક રાખી ગઈ, પણ છોકરા પછી આપડા સુતા હોય પડખે એવું હોય તો એમ કે એમાં એવો નિયમ નહીં ને એમ?
એ તો પછી પલંગ તો ગમે તે બદલાય ને. હા હા. ના ના, કઈ વાંધો નહીં.
કશો વાંધો નહીં.
હા, એમાં એવો નિયમ ન લાગુ પડે ને?
ના ના, કશો વાંધો નહીં.
ખાલી આસનમાં એક જ લાગુ પડે એવું ને?
હા, અને તમે જો સબાસનમાં તમારે કરવું હોય ને તો તમારે બે પગ થોડા પહોળા રાખવાના, એટલે આમ અડી નહીં રાખવાના એમ.
હા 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 સમજી ગઈ. હા,
અને હાથ છે ને એ પણ શરીરને અડાડી નહીં દેવાના, થોડા દૂર રાખવાના.
એ પણ છેટા રાખવાના.
હા હા, અને પછી સ્ટેડી થઈ જવાનું, હલવાનું નહીં, પછી હલવાનું બંધ કરી દેવાનું.
હા, ઓસીકું નહીં મૂકવાનું અને ઓસીકું નહીં મૂકવાનું.
હા, ઓશીકું ના મૂકો તો સારું, પેલું બ્લડ સર્ક્યુલેશન વ્યવસ્થિત થાય એમ.
હા, એટલે મતલબમાં બેઠા બેઠા એ કરી એકવી ને સુતા સુતા પણ કરી એકવી ને એમ.
હા હા, પણ સુતા સુતામાં પ્રોબ્લેમ એ થાય કે તમને ઊંઘ આવી જવાની શક્યતા રહે, સમજ્યા ને?
હા, ખબર જ ના રેતી ઈ વાંધો, તમે કયો ઈ સાચી વાત છે, ખબર જ.
હા, તમે ક્યારે ઊંઘી જાઓ તમને ના ખબર હોય.
પણ આમાં એવું થાય ભાઈ કે આખો દિવસ મજૂરી કામ, ખેતરનું કામ અમારે માથે ને ખેતરનું કામ કરવાનું કે હા, તો પછી ખેતરે આખો દિવસ કામ કરીને થાકી જાય.
અચ્છા અચ્છા. બરાબર.
પછી અમારે તો ગાયું માલ ઢોર વાળા, અમે તો ઢોર વાળા પણ સવારમાં ઘરે બધું કામ કરવાનું, ગાયું ના છાણ વાસીદા ને એવું, પછી આખો દી વાડી છે ઘરની, તો ખેતરે કામ કરવા વહી જવાનું.
હા હા, બરાબર. હમ હમ હમ.
પછી સાંજે પાછા આવીને પાછું પશુપાલન નું કરવાનું, એટલે એમાં વધારે થાકી જવાય તો બેહવાનો ટાઈમ રહેતો નથી. તમે કોસીન ગોણે જયારે ઉનાળામાં વાડીનું કામ નતું, ફ્રી હતા ત્યારે બેસીને કરતા હતા, પણ હવે બેસીને કરતા ત્યારે એવું થતું હતું, પગમાં ખાલી જ બહુ ચડી જતી હતી.
બરાબર. હા, એટલે તમે કદી બેસો નહીં એના શરૂઆત કરો એટલે ખાલી તો ચડી જ જાય ને, અને એમ બી
હા, અને તમે પણ હા તમે એવું પણ કીધેલું કે પગ આપણે નીચે એકદમ ધરતી પર નહીં મૂકી દેવાના. મારથી તો ઈ જ થઈ જતું, એકદમ આમ ખાલી ચડી જાય ને એટલે એકદમ લાંબા પગ કરી નાખતી હતી, એટલે ખાલી એકદમ ઉતરી જતી હતી.
<laughs> હા એટલે
હા, આસન ઉપરથી નીચે વયા જતા પગ મતલબમાં.
હા, એટલે ખાલી ઉતરી જાય એનો મતલબ શું થાય કે તમારો જે પાવર છે ને એ જમીને શોષી લીધો, સમજ્યા?
હા, એ હું સમજી ગઈ, તરત જ ઉતરી જાય, વાર ય નો લાગે એમ.
હા, આપડે પેલા અર્થિંગ વાયર નહીં આવતા ઇલેક્ટ્રિકમાં, એ ટાઈપ.
હા, અને અંદર તમે વાઈબ્રેશન થાય એ બધું થાય એ સાચું, પણ વાઈબ્રેશન નહીં થાય, બધું થાય, પણ જયારે પગ લાંબા કરવી ને પછી જે હોય બધું તમે કયો જમીનમાં, એ તો ગંગા સતી પાનબાઈ ભજનમાં પણ આવે છે ને કે ખોળામાં બેસાડીને તમને આપું નકર બધું જશે, ઢોળાઈ ઢોળાઈ જશે.
હા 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 હા, બરાબર.
હા, એ તો ઈ ભજનમાં પણ સાંભળેલું છે, ઈ તમે કયો હોય તો.
હા, બરાબર બરાબર, હા હા.
હા, એટલે
એટલે જુઓ બેન, તમારે કરવું હોય ને તો તમે રેગ્યુલર એક દિવસે પાડવાનો નહીં વચ્ચે.
એમાં નિયમ મત તે મતલબમાં.
હા, એટલે ક્યાંય બહાર ગયા હોય, પ્રસંગ હોય, એ વસ્તુ અલગ છે એમ. પણ તમે આજે અઠવાડિયું કે મહિનો, હા, હવે ધારો કે તમે મહિનો બેઠા બરાબર, પછી વચ્ચે પંદર દિવસની ગેપ માર દો તો શું થાય, તમે જ્યાં હતા ને ત્યાં પાછા આવી જાઓ પાછા, સમજ્યા?
હા, નિયમ પ્રમાણે ઘરે હોય ત્યાં સુધી તો રેગ્યુલર જ તે મતલબમાં થાકી ગયા હોય. હા હા, એવું હોય આમાં હે ને?
હા હા
હા, તો ઈ જ મારે બધું જાણવું છે ભાઈ તમારે પૈ કે આમાં આપણે જે કદાચ બે દિવસનું હોય તો ચાલે, પણ વધારે ના ચાલે એવું કે બે દિવસનું?
હા, એટલે પેલું શું, હમ હા, એક બે દિવસ ચાલે બરાબર, પણ તમે અઠવાડિયા પંદર દિવસની ગેપ માર દો તો ના ચાલે એમ.
હા, પણ વધારે ના ચાલે. હમ હમ. એ અઠવાડિયાનો ગેપ મતલબમાં વચ્ચે ન હોવો પડે, કદાચ એક બે દિવસ કપાયણે ચાલે, પણ બે હુત ફરજિયાત કે હુતા હુતા પણ ચાલે?
હા હા, ચાલો, હા. ના ના, સુતા સુતા પણ ચાલે.
પણ મૂળ તમારે કરી લેવાનું.
હા, સુતા સુતા તો આપણે નિંદ્રા અવસ્થામાં હા કરવી લે, પણ એ મતલબમાં સુતા સુતા તો રોજ પથારીમાં જયારે સુવી ત્યારે મોકો મળે, ત્યાં સુધી તો મળે ને એવું થાય.
હા હા બરાબર. હા.
પણ હવે એનો ટાઈમ તો કઈ હોય નહીં કે આટલા વાગે જ સુવાનું, આટલા વાગે જ સુવાનું. કોક દવા દિવસ દસ વાગે સુવાનું થાય, કોક દિવસ નવ વાગે, કોક દાન અગિયાર વાગે. આમાં ટાઈમ વગરનું, કારણ કે કામ ઉપર અમારે આધાર હોય ને, જયારે બધા હાટું રસોઈ બનાવવાની, ખાય પીવે, ગાયુંનું કરવાનું, બધું પૂરું થાય કામ પછી અમારે સુવા મળે.
હમ
વાડીથી આવી મોડા તો મોડું કામ થાય ઘરે.
હમ.
આમાં ઈ ટાઈમ વગરનું થઈ જાય અમારે ભાઈ, બીજું કઈ નહીં.
બરાબર. સવારે વહેલા ઉઠો.
બેઠા બેઠા તો ટાઈમ જ નથી. સવારે વેલા જાગી પાંચ વાગે, પણ તોય નથી ભેગું થતું ભાઈ. હવે તો એમ થાય ચાર વાગે જાગવું છે, પણ હવે ચાર વાગે વધારે જાગી ને તો હાંજની કપાણ એવી પડે ને કે આખો દિવસ થાકી ગયા હોય ને નથી.
અચ્છા. હા હા એવું.
આ ચાર વાગ્યાના અલાર્મ નહીં મૂકું હું ભાઈ.
હમ હમ. ના
તમે કયો ઈન ગણે જયારે થાકતા નતા ને તારે જગાતું હતું, પણ અત્યારે તો ચાર વાગે જાગવું બહુ મુશ્કેલ છે, કેમ કે આખો દિવસ વાડીનું કામ કરવાનું કે નહીં.
ના સાચી વાત છે. હા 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 બરાબર.
અત્યારે સીઝન છે વરસાદની, તો વાડીમાં કામ જ ન ખૂટે. અમારે ગાયું હાટું બે ગાંહડી ખડ લાવવાનું, પછી બાકી રે તો આખો દિવસ કપાસ વાયો હે, તલ વાયા હે તો નીંદવાનું.
બરાબર.
મજૂર કઈ કરતા નથી, અમે બધા જાતે જ કામ કરવી છીએ, એટલે એમ કેવરાવે થોડુંક.
બરાબર. હમ. ના ના, સુતા સુતા કરો તો બી ચાલે. પણ મૂળ રેગ્યુલર કરવાનું, તમારે કલાક બે કલાકનો ડિફરન્સ હોય ને તોય ચાલે, સમજ્યા તમે?
હા, એટલે મારો પ્રશ્ન જ ઈ હતો. હા, એ તમે કયો હો ને એને ગોણે હું સુતા સુતા કરું હું ને પછી ક્યારે સુઈ જાઉં ને ક્યારે સવાર પડે ઈ ખબર નથી રહેતી.
હા, એ એમાં તકલીફ એ રહી કે તમારે ઊંઘ આવી જવાની
હા, વધારે જ તે ઈ સાચું જ છે, ઊંઘ જ આવી જ જાય છે ઊંઘ, કેમ કે હુઈ જ જવાય છે, થાકી ગયા હોય એટલે ખબર રહેતી નથી.
રહી એમ, સમજ્યા? હા. પણ તો બી એટલું કરો એ ઘણું કહેવાય, સમજ્યા તમે? આટલી બધી જહેમત કર્યા પછી બી એટલું એનું નામ લો એ સારું કહેવાય ને.
હા એટલે હા, જિજ્ઞાસા તો છે જ તે, જિજ્ઞાસા તો છે જ તે. હવે કયા ઓલી છે એ નથી, જિજ્ઞાસા તો મારે બહુ છે, પણ મારે ટાઈમ નથી એ વાંધો છે.
હા. બરાબર.
ટાઈમ ટાઈમમાં ઘણો.
ના ના, એ તો ટાઈમ એવો એ આપશે તમને.
હું ભગવાન પાસે બસ ઈ જ માંગુ હું, એકદમ મને એવો ટાઈમ આપે ને કે ખાલી બસ એમનામાં જ લીન થઈ જવું.
સમજ્યા? હા, કેટલી ઉંમર તમારી?
આ મારે ભાઈ ચાલીસ માં એક ઓછી હે.
બરાબર. એટલે તમે છે ને ધ્યાનમાં બે, એટલે અત્યાર સુધીમાં કદી કર્યું છે ખરું તમે ધ્યાન?
હા, બેવું ને હું તો આ કઉ ભજનમાં, ભજન જ કેવાનું ને અમારે તો.
અચ્છા. હા હા.
ભજનમાં અમારે પણ આ અમારા ગુરુદેવે એવો દીધેલું કે તમે ભજન જ કરો. તમે જે ગુરુ બાબત જે કેતા હતા ને એ ગુરુ બાબત અમારા ગુરુમાં કાંઈ નથી, મતલબમાં પૈસાના લોભે લાભે એવું કઈ નહીં, તો આપણા કલ્યાણ માટેનું જ કહે, જેવું તમે સમજાવો ને એવું જ કહે.
હમ. હા હા બરાબર. હા. હમ હમ.
એ આપણા કલ્યાણનું જ, કેમ કે તમે ભજન કરો તો જ નિર્વણ પણ પામશો, મતલબમાં એમ કે તમે ઈ કોઈ પે અત્યાર લગન એમને કોઈ કોઈ પે રૂપિયો માંગ્યો નથી, અને બસ ઈ નથી એમની સેવા કરવા માંગતા, ખાલી ઈ આપણને આપણા આપણું જ કલ્યાણ કરવાનું કે ઈ એવા અમારા ગુરુ પૂર્ણ પહોંચેલા ગુરુ બ્રહ્મલીન છે.
હમ હમ. બરાબર. હમ.
એટલે મતલબમાં ઈ અમને એવું જ તે કે તમે બંને અત્યારે તે અમે એમના આદેશથી મૌન રહેવું હતું તો એમનો આદેશ લીધો, એમને કીધું તો એમને એવું જ કીધું અમને કે કઈ શ્વાસ ખાલી ન જવા દેતા, ભજન જ કરજો એમ કે મૂંગા રહી અને ક્રોધ નહીં કરવાનો, એવું બધું આપણને સમજાવે.
બરાબર.
બરાબર.
ક્રોધમાં જેવું તમે સમજાવતા ને, ક્રોધમાં પછી આપણામાં વિકસિત થાય બધા શરીરે રોએ રોએ શ્વાસે શ્વાસે પછી ઈ વધતો જાય, એ બધું ઈ તમે સમજાવો એવું જ ઈ સમજાવે છે.
હા હા. હમ હમ હમ. હા બરાબર. હા હા.
એવું ઘણું બધું સાંભળ્યું, પણ મતલબમાં ધ્યાન તો બસ હજુ બે વર્ષ જ થયા દક્ષિણા લીધી. અત્યાર લગન તો નથી લીધી, પણ આ બે વર્ષથી લીધી છે એ. પણ તી છતાંય આવા તમારા બધાના સાંભળું ને એટલે આપણને જિજ્ઞાસા વધતી જાય એમ.
બરાબર. હા તો
હવે એક ખાલી જિમ્મેદારી છે, ખાલી બે છોડી છોકરાને પરણાની ઈ પૂરી થાય પછી આમાં એક ધારું કદાચ હાલી શકે, ભગવાનની ઈચ્છા હોય તો.
બરાબર. ના ના, એ માણસનું એવું જ હોય છે કે આટલું પતી જાય એટલે કરવું, આટલું થઈ જાય એટલે એમાં ને એમાં જિંદગી જતી રહે.
હા, પછી લોભ લાલચ મુકાતી નથી અને મુકાતી નથી. આ હવે થાય છે એવું જ તે.
એની કરતા જયારે પણ તમને ટાઈમ મળે ને ત્યારે કરી લેવાનું, સમજ્યા?
ટાઈમ મળે, હા, ના ટાઈમ તો, હા સાચી વાત છે, કાલની કોઈને ભરોસો નથી.
ચોવીસ કલાકમાં તમને જો ક્યાંય ટાઈમ ના મળે ને તો તમારે બીજું બધું ભૂલી જવાનું, પણ ચોવીસ કલાકમાં એક વાર ધ્યાન કરી લેવાનું એવું નક્કી કરવાનું, સમજે?
હવે એ કઈ કઈ કરવું જ પડશે તે નિયમ પ્રમાણે, કારણ કે આ જિંદગીનો.
હા, પણ પેલું શું, સાંજે કરો તો સાંજે કરો ને સવારે કરો તો સવારે એમ. પણ પછી આજે સાંજે કરો પછી પાછા કાલ સવારે કરો એવું ના કરતા એમ.
એ હાચું. ના ના, એવું નહીં, એવું તમે કયો ને તમતાર તમારી સલાહ પણ લઈશ થોડીક તમતાર.
હા હા, ના ના, વાંધો નહીં.
હા હા, તમારી સલાહ તમે એ માટે જ તમને ભાઈ ફોન કર્યો. જે આજનો સત્સંગ હતો ને મને બહુ ગમ્યો તમારો, એટલે મેં કીધું આજ તો ફોન કરો છે. આદિ લગી નંબર તો તમારો બધું વિડીયો ની બધું જોયેલું જ છે, પણ તે છતાંય આજ મને વધારે જિજ્ઞાસા જાગી.
હા
મેં કીધું આજ આમને ધ્યાન બાબતનું બધું સમજાવે છે ને તો સમજણ સારી પડાય છે. તમે જે આપણને સમજાવો છો સારી રીતે સમજણ પડે છે આમ મતલબમાં.
હા હા, બરાબર. હમ હમ, બરાબર.
તો મેં કીધું તમને પૂછવાનું યોગ્ય લાગ્યું એટલે તમને પૂછ્યું.
હમ હમ
મેં કીધું હુતા હુતા હું કરું છું, કારણ કે બેઠા બેઠા તો આટલું કામ કરીને થાકી જવાય છે, તો નથી ટાઈમ મળતો.
હમ, બરાબર. હા,
અમારે સત્તર અઢાર ગાયું છે ભાઈ, નાના મોટી થઈ.
ના ના, સારું. હા
હા, એટલે એટલી ગાયોનું કરવાનું, પછી ઘરનું કરવાનું, રસોઈનું ને એવું, ગાયનું, રસોઈનું, વાડીનું બધું.
હા.
અત્યારે સીઝન ફૂલ અમારે, એટલે હવે અમારે આખો શિયાળો, આ ચોમાસું અને ઉનાળાના બે મહિના ત્યાં સુધી આવી રીતે કપાઈને રે કામની, પછી હલકી પડી જાય કામ ઉનાળા, જેઠ મહિનો અને વૈશાખ મહિનો.
હમ. ના, આ તમે શ્વાસ ઉપર ધ્યાન રાખો છો એ બી એક જાતનું ધ્યાન જ છે, સમજ્યા તમે?
હા.
હા, એ પણ એ ધ્યાન જ છે એક જાતનું. ધ્યાન એટલે શું, તમારું ધ્યાન બીજે ભટક નહીં એનું નામ ધ્યાન, સમજ્યા?
હા, પણ એમાં અનુભવ ન થાય ને એ વાંધો પડે ને.
ના ના, એ તો એની જાતની એની મરજી હોય તો બધું થાય, સમજ્યા?
એમાં જે અનુભવ ન થાય ને.
એવું કઈ જરૂરી નથી કે તમે ધ્યાનમાં તમે ધ્યાન ના કરો.
હા, એની મરજી હોય તો થાય, એ સાચી વાત છે.
આ તો ધ્યાન શેના માટે કે કબીર સાહેબે સાહેબનો રસ્તો અલગ છે, બરાબર?
હમ.
અને ધ્યાનનો રસ્તો અલગ છે.
હા
આમાં શું છે કે મૂળ તમારે મટી જવાની વાત છે એમ.
હા, હું ત્યારે હશે.
તમે જયારે નહીં હોય તમારા ખોળિયામાં, જીવત મરીએ ભવજલ તરીએ એવું કહે છે ને.
હા.
હા, એટલે તમે જીવતા મરી ગયા એટલે કે તમે હાજર નથી તમારા ખોળિયામાં એમ.
એના માટે આ કરવાનું.
હા, જયારે આપણે ન હા મન ન હોય ત્યારે જ તે આ મન હોય ત્યાં સુધી આપણે સી એવું ને.
હા, એટલે તમે જો આવું નક્કી કરી નાખો આજથી કે ભાઈ તું કરીએ ખરું એમ, ચલ તારી મરજી એમ, મારે કાંઈ કરવું નથી એમ.
હા
એટલે તમારે કોઈ પ્લાનિંગો ના હોવો જોઈએ, તમારે કંઈ વિચારવાનું નહીં કે મારે હવે પછી શું કરવું, છોકરાને લગ્ન કરવાના છે તો શું કરીશ, આ તે, આવું કશું તમારે વિચારવાનું નહીં, એની મરજી ઉપર બધું છોડી દેવાનું.
હા આગળ આ થાય પછી આમ કરવું, આ પૂરું થાય પછી આમ કરવું. હા, સમજી. એક રૂપિયો રળવાની આપણે જે કામથી જે કર્મ થાત એ કર્મ કર્યા રાખવાનું, મતલબ આપણે એ રૂપિયા ભેગા કરવાના.
હા, હકીકતમાં તો આમાંય તમે નથી, આ તો આપણે એવું માની બેઠા છીએ કે આપણે છીએ એમ.
હા હા, સાચી વાત છે.
હકીકતમાં તો એ જ કરે છે બધું એમ.
હા, તે છતાંય પણ આપણે વિચાર તો આપણે કરવી કે આમ થાય થારું, પણ વિચાર તો હાવ ફોકટમાં જ જાય છે બધા.
હા, આપણે એવું માની બેઠા છીએ. હા
જે થવાનું હોય તો ઈ કરે ઈ જ થવાનું છે, જે થવાનું હોય તો એમને આપણે આ બધું કેવી કે આમ કર્યું હોત તો આમ થાત, આમ કર્યું હોત તો આમ થાત, પણ
હા, તમે હા, તમારા પ્લાનિંગો ના ચાલે.
હા હા, આપડા પ્લાનિંગો ના ચાલે, પણ તે છતાંય આપણે મૂકતા નથી, પ્લાન કરતા બંધ થતા નથી તે છતાંય.
હા હા હા, બરાબર.
હા,
હા, એટલે તો કરોડોમાં કોક થાય ને બેન, એમ સમજ્યા ને.
એ તો કે જ છે ને કે કરોડોમાં કોક જ હોય.
ઘેર ઘેર ની તો બુદ્ધ ના પેદા થાય.
હા, સાચી વાત છે, ઘેરે ઘેર બુદ્ધ ના પીદા થાય.
બધા આ તમારી સાથે મારા ઘણા બધા આ પચાસ હોમો ફોન આવ્યો હશે, બરાબર.
એવું તો હા, તમે યુટ્યુબમાં મૂક્યો હે નંબર તો માર જેવા તો કરવાના જ તે.
આટલા બધા લોકો જો કરે છે મહેનત, બરાબર.
હા, તમે ઈ પણ કીધેલું કે આ જન્મમાં નહીં તો કદાચ કેટલાય જન્મ આમાં લાગી જાય, કદાચ વર્ષોય લાગી જાય, જન્મોય લાગી જાય, મહિનાય પણ લાગી જાય, આમાં કઈ નક્કી નહીં એમ.
હા, પણ મેં જોયું કે ઘણા બધા. હા હા, એટલે આમાં કેવું છે બેન કે તમારો આત્મા ક્યાંથી આવ્યો છે, તમે આગળના જન્મમાં સાધના કરેલી છે કે નહીં એ તમને બી ખબર નથી, મને બી ખબર નહીં, બરાબર.
હા હા,
એટલે તમને જે અનુભવ થાય એ જ મને થાય એવું જરૂરી બી નથી પાછું.
જરૂરી નથી. હા, કારણ કે આગલા અત્યારે આ ભવની,
બરાબર, તમારી પ્રકૃતિ અલગ હોય, મારી પ્રકૃતિ અલગ હોય, ઇવન તમારા દીકરાની પ્રકૃતિ બી અલગ હોય, એ આત્મા બી ક્યાંથી આવે તમને નથી ખબર, બરાબર.
એમાં એવું છે, હવે આ જન્મની જ વાત કરવી. કોઈની આપણને નથી ખબર.
હા, એણે આગળના જન્મમાં જો સાધના કરી હોય તો એવું બી બને કે તમે પાંચ વર્ષ સુધી કંઈ તમને ના થયું હોય ને તમારા દીકરાને પાંચ દિવસમાં બી થઈ જાય એમ.
હા, તે અમારે એવું જ છે, અમારા આશ્રમે જેટલા જાય છે ને ભાઈ, એમાંથી ઘણાને અનુભવ બધા થઈ ગયા.
સમજ્યા? હા હા.
એમાં એક બેન છે ને એ સંસારમાં રહીને પછી ભજન કરતા, ભજન કરીને અમારા મામીજી સાસુ થાય, અને ભજન કરે, કામ કરે નિત્ય, અમાર જેટલું જ કામ એમ નહીં તે નિત્ય કામ કરે, પછી ભજન નહીં કરતા જાય, શ્વાસ ઉપર ધ્યાન રાખતા જાય.
હમ હમ હમ. બરાબર.
અને અત્યારે એટલી અસ્થાયી પોગી ગયા હે ને કે અંદર નકરો આનંદ જ એટલો ઉભરાય છે એમને એમ.
હા, એ જ છે ને એમ.
હા, એટલે ઈ સ્થિતિ એ ઠેઠ પોગી ગયા એમ.
બરાબર. હા
જે અમુક માણસો તો નથી પોગી કે ઈ એટલે સ્થિતિ ઈ ભૂમિકા એ પોગી ગયા એમ. જે મીરાબાઈ હતા ને મીરાબાઈ હતા કે લાજ રાણા હું લાજ કાઢું તો કોની કાઢું, સૌમાં સૌમાં મને એક જ દેખાય છે એમ કે એ ભૂમિકા એ તારી પોગી ગઈ, મર્યાદા રાખું તો કોની રાખું છે, એ નથી મીરાબાઈ ભજનમાં કહેતા.
હા હા, બરાબર. હા હમ હમ બરાબર. હા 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 બરાબર.
હા એવું છે તો આપણને તે પછી તો ઉભરા આવવા જ પડે ને અંદરથી. હું એમ કહું આપણને ભગવાને જન્મ આપ્યો છે તો કંઈક તો થોડુંક તો કરીને જાવી, જાજુ નહીં તો થોડુંક તો કરવી, કદાચ આ ભવમાં નહીં તો આવતા જન્મમાં ભગવાન દેશે, એની મરજી હશે તો.
હા હા બરાબર. ના ના, સાચી વાત છે.
હા, જન્મમાં નથી દીધું એટલું ઓલા જન્મમાં દેશે, પણ ભવો ભવ માંગો મનુષ્ય અવતારા, જેમાં તમે ભજન કરીને પાર ઉતારો, એવું નથી કેતા એને ગોણે કે માંગો તો મુક્તિ ના માંગો, માંગો તો જન્મ માંગો, જન્મમાં તે તમે મળશે, એવું ભજન આવે જ છે ને.
હમ હમ.
તો મને તો બસ તમારા સત્સંગમાં મને વધારે રસ લાગ્યો. સત્સંગ તો ઘણા બધા સાંભળું હું, પણ આજ એમાં આજનું સત્સંગ તો કઈક હાવ અનોખું જ હતું એમ.
હા હા, ના ના, સારું કેવાય. હા બરાબર.
મારા મેં આજે જ સાંભળ્યું છે હજી, કારણ કે હમણાં કાંઈ થોડાક ટાઈમ ઓછો હતો એટલે નથી સાંભળતી, પણ આજ જે સાંભળ્યું ને એ તો મને આમ બહુ જ ગમ્યું ધ્યાન યોગના માટે.
બરાબર. હા હા બરાબર.
એટલે મેં કીધું આજે ભાઈને ફોન કરું, ગુજરાતી છે ને એટલે વાંધો ન આવે, હિન્દી હોય તો કેવરાવે.
ના ના, તમારા ગમે ત્યારે કઈ પણ પ્રશ્ન હોય ને તો બી ફોન કરજો, તમ તારે વાંધો નહીં. બરાબર, પણ દિવસે હું ઓફિસમાં હોય એટલે પેલું બરાબર વાત ના થાય એમ.
હા એ તો તમે બધા તમારા, હા એ સાચી વાત છે તમારી.
સમજ્યા? હા
અને આ સંસારમાં રહીને પણ કરી શકાય એવું જ તે ને ભાઈ.
હા, આમાં મારે બે દીકરા છે, એક દીકરી છે, દીકરીના લગ્ન થઈ ગયા.
હા,
હા બરાબર.
નકર નિર્વન પંથ પણ રહી શકાય, જાર પણ થઈ શકાય, ઈ પણ હાલ ને એમ.
હા, એટલે બધું થઈ તમારી અંદરથી મરજી હોવી જોઈએ અને ઉપરવાળાની ઈચ્છા હોવી જોઈએ, સમજ્યા ને?
ઈચ્છા, હા બે ભેગું હોવું પડે.
હા, અને એની મરજી હોય, તમે તમને એણે પસંદ કરી જ લીધેલા છે એવું સમજો તમે.
હા
કારણ કે એની મરજી હશે તો જ તમને આટલા વિચારો આવે, સમજ્યા તમે?
સાચું.
નહીં તો હા, એજ્યુકેટેડ લેડીઝો હોય છે એમને આવો વિચાર નથી આવતો, સમજ્યા ને?
હા હા એમાં હા સાચી વાત છે. આમાં મેન વાત નાનેથી ને તે આમાં તો જે હું ફિલ્મો જોતી નાનેથી, મીરાબાઈ ના કોઈ એવા બધા ભગવાન ના જોતી, એટલે નાનેથી જ લગ્ન તો હતી જ તે.
હા. હમ હમ હમ.
પણ આ સંસારમાં પડી ગયા પછી તો ઓલી વાત ગણે કે કઈ ખબર રહી નહીં, પણ તી છતાંય તે બધું દાન પુણ્ય કરવી તો બધા કે આમ કરો તો આમ થાય, આમ કરો તો આમ થાય, તોય જાણવાની જિજ્ઞાસા તો પહેલેથી જ તે.
બરાબર.
પણ આટલું થયું ને પછી હવે તો એમ થયું કે હવે બધું છોડીને ક્યાંક વહી જાય ભજન કરવા માટે સ્પેશિયલ, આપણે આ આત્માનું કલ્યાણ તો કરવી, પણ હવે છોડીને જાય તો આમના નિયાકા ન લેવાય.
ના ના, સારું.
પછી બધા સત્સંગ સાંભળતા રહ્યા ને આગળ આગળ વધતા ગયા ને તમારા જેવા દિયા થતી ગઈ થોડી થોડી ને એમના.
હા હા. ના ના, સારું છે. હમ
એટલે મતલબમાં મેન મુદ્દો તે આપણે શ્વાસ ઉપર ધ્યાન રાખવાનું, ઈ જ તે ને મેન.
હમ હમ
મેનમાં મેન ઈ ધ્યાન ને.
હા, અને શ્વાસ ઉપર ધ્યાન ના રહે તોય ચિંતા નહીં કરવાની. તમે જો ધ્યાનમાં બેઠા હોય તો તમે હલો ચલો નહીં ને, એનું નામ જ ધ્યાન, સમજ્યા ને?
અરે તમે કેતા હતા ને કે તમે બેઠા હોય તો તમને મચ્છર કાટે એવું લાગે, કોઈ જીવડું આવ્યું, અને હકીકતમાં મને એવું જ થાય.
હા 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 બરાબર.
બેવું એટલે એમાં થાય, એ મચ્છર આવ્યું અહીંથી, એ આમ મચ્છર, અને ઝીંગુરું નો જે સંભળાતું હોય એ તો રેગ્યુલર સંભળાય જ તે.
અચ્છા અચ્છા.
પણ આ મચ્છર નું તમે કયો ને ઈ પણ સાચું, જે જે તમે કયો ને ઈ છે જ તે હકીકતમાં એમ.
હા હા હા
હવે પણ તમે આજે એવું કહી દીધું ને કે ગમે એવું થાય તો હલવાનું નહીં, એટલે હવે ઈ એક નિયમ લેવું પડશે.
હા હા હા
ગમે એટલા મચ્છર ખોતરી ખાઈ જાય ને તો હલવાનું બંધ કરી દેવું હે.
હા, એટલે તમારે ઓઢીને સુઈ જવાનું એવું હોય તો કપડું.
ના એમ તો એટલે એમ નહીં, આમ બેહવી તાનની વાત કરું એવું એમ તો નથી મચ્છર.
હા હા, એટલે તમ હું એજ કઉ છું કે તમે બેસો ને ત્યારે તમારે કઈ એવું ચાદર બાદર ઓઢી લેવાની કે જેથી મચ્છર ના કરડે.
હા, અને પંખો ચાલુ હોય તો બેહાય કે એમને બંધ કરીને બેવાનું?
હા હા ચા ના ના, ચાલુ કરીને જ બેસવાનું ને, પછી ગરમી થાય ને ખોટી. બરાબર.
હા એ સાચું.
હા, કારણ કે આમાં શું છે ને, તમે ધ્યાનમાં બેસો ને એટલે તમારા શરીરમાં પહેલા તો ગરમી પેદા થાય.
વડોદરામાં. હા હા ગરમી હે ને, હા હા એવું જ થાય, પરસેવો જ બહુ આમ વળી જાય આપણને.
બરાબર. હા, અને પછી તમે જે પ્રાણને અંદર ગોંધાઈ રાખેલો છે, આમ તો તમે શું છે ને, આમ સામાન્ય અવસ્થામાં તમે કંઈ પણ કરતા હોય ને તો બી તમે હાથ હલાવતા હોય, આ તે કંઈનું કંઈ કરતા જ હોય એમ.
હા હા.
એટલે તમારો પ્રાણ છે ને એ ફ્રી હોય એમ.
હમ.
પણ જયારે તમે એકદમ સ્ટેડી બેસી જાઓ એટલે શું થાય, એ અંદર તમારું રિપેરિંગ કામ કરે તમારી બોડીનું.
હા
એને ખબર છે કે ભાઈ આ બોડી આટલી બધી થાકીને આવી છે આખો દિવસ રજળપાટ કરીને.
હા
આ રાત્રે તમે સુઈ જાઓ એ મેં તમે એક વિડીયો આગળનું છે એમાં કીધેલું છે કે ભાઈ તમે આપણે દવા લઈને તો સુઈ જતા નથી તોય સવારે ફ્રેશ નહીં થઈ જતા.
હા, એટલે આ ઈમાં તમે કીધેલું છે એમ કે તમે આમ એકદમ ફ્રેશ થઈ જાવ તમે આમ.
એટલે એનું કારણ જ એ છે કે હા, કારણ કે એને રાત્રે તમારું આખી શરીર તમારું રિપેરિંગ કરી નાખ્યું, સમજ્યા? તમને જ્યાં જ્યાં દુખતું હતું.
આ થાક બધો ઉતારી નાખે.
હા, એટલે એ જ વસ્તુ તમારે ધ્યાનમાં થાય.
હમ.
બરાબર. પછી એટલે તમારે પગ અક્કડ થઈ જાય તો થઈ જવા દેવાના, તમારે પગ તૂટી જાય તોય ભલે, એવું રાખવાનું.
એટલે સેત નહીં મારું એમ કરીને જ હુઈ જાય, મારું સેત નહીં.
હા પણ હા, પણ તૂટી નહીં જાય કોઈ દાડો.
હા એ તો સમજી ભાઈ.
સમજ્યા? હા
પણ આ તો મનને એવું સમજાવાનું કે એ મારું નથી.
હા, એટલે મોટા ભાગે બધાને એવું હોય છે કે આ ખાલી ચડી જાય છે.
હા એ તો અમારા બાપુ બાપા એ કેતા હતા કે તમે બેહો, તમારું કરીને બેહશો નહીં કઈ, ઈ સે એનું જ છે, તમારું નથી કઈ, પણ તમને મન બધું ભટકાવશે એમ.
ખાલી તો એમને તમે બેઠા હોય તો ચડી જાય. હા હા. હમ હમ. હા બરાબર. હા હા
મન જ ભટકાવે, બધા મનના ખેલ છે, ઈ જ જાણવા ઈ જ છે તમને
હા, એટલે મન છે ને હજાર મોઢા વાળો સાપ છે, બરાબર.
હા, એ તમે કીધેલું સત્સંગમાં.
હા, એટલે તમારે ક્યાં ના ક્યાંય તમને ભટકાડી દે, તમને પોતાની ખબર ના પડે એમ, સમજ્યા?
હા હા.
હા, એવું છે.
હારું હારું. વડોદરામાં કઈ ઠેકાણે રહ્યો ભાઈ?
હું આજવા રોડ રહું, આજવા રોડ, આજવા ચોકડી છે ને, એન્જિનિયર છું.
એવું છે, હારું, આભાર.
હા, મારે
તે છતાંય આટલી વાત કરી ઓકો, હારું કેવાય.
હા, એટલે હું ઓફિસમાં એટલો બિઝી હોય છે ને કે મારે આજુબાજુ વાળા નહીં તેને ઓછું ઓળખું.
પણ તમારું આટલા બીજી તી છતાંય તમે આટલી અવસ્થા એ કોઈ કે મને બહુ આનંદ થાય છે તમારી વાત સાંભળીને પણ ભાઈ સાચું ખરેખર ખરેખર બહુ આનંદ થાય છે તમારી આટલી વાત.
ના ના, બસ.
તમે આટલા માણસો આવી રીતે તી છતાંય તમે અમાર જેવા વાત કરો, પેલી વાત તો ઈ, અને બીજી વાત તો ઈ કે તમે આટલા અમારી મને મારા કામની ઓલી થાય છે, પણ અમારા કરતા તમારે કદાચ વધારે કામ થતું હશે, તી છતાંય તમે રેગ્યુલર આ ભગવાનની મરજી વગર તો સાચી વાત તમે કયો એમ કઈ ન.
હા, એટલે એ એની મરજી છે ને એમ.
હા,
આપડે તો શું કરવાના પણ.
હા, તી છતાંય તમે આટલું વિચાર્યું અમારા જેવા સામાન્ય માણસો માટે કે તમે તમ તાર કોઈ પણ પ્રશ્ન હોય તો મને પૂછી શકો.
હા, એટલે એમાં શું છે બેન કે મને છે ને આમ બધા ભજનો નહીં, આ બધા અટપટા ભજનો હોય, બરાબર.
હા, અટપટ, હા, ઝટપટ સમજી.
એટલે અમુક દરેક માણસને બિચારાને સમજણ ના પડે એમ, સમજ્યા ને તમે?
હા હા
દરેકનું મગજ એવું ના હોય કે ભાઈ તમારી સાખીઓ સમજી જાય એમ. એટલે મને એવું હતું કે આમ સીધી ને સરળ ભાષામાં સામાન્ય માણસને બી ખબર પડે ને એવું આપણે કંઈક કરીએ એમ, સમજ્યા?
હા, સાચી વાત છે. ને પણ હા, અમાર જેવાને તો અમુક નો. હા, પણ સારું કેવાય, તમે તો સદગુરુ ગુણે જ કામ કરો હો એક વાતે જોવો તો.
હા, એટલે
હા, તમે સદગુરુ ગુણે જ કામ કરો, કારણ કે જેને નો હોય, જેને નો ખબર પડતી હોય એ પૂછી પણ હકે. અમારે એટલી મર્યાદા હે ને, અમાર સદગુરુ આગળ અમારે બહુ મર્યાદા એટલે આવું બધું અમારે ન પૂછી શકાય ભાઈ.
હા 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 હા, બરાબર, હા.
એટલે પૂછવાનું તમને યોગ્ય લાગ્યું મેં, એટલે અમારે
ના ના, કઈ વાંધો નહીં.
ગમે ત્યારે હું ફોન કરું તા કરી શકું ને?
હા હા, તમારે ગમે ત્યારે તમે ફોન કરો. પણ આ કઈ આવો કઈ પ્રશ્ન હોય ને તમારે તો.
કઈ વાંધો નહીં, ગમે ત્યારે. હા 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 હા, એ જ તે પ્રશ્ન હોય તો જ તે, નકર અમથું તો ઓલી વાત ગણે કે તમને હેરાન કરાય નહીં ખોટા.
હા, હાજી હાજી. હા
ગમે ત્યારે તમ તાર અંગપુર આવો તો અમારા ઘરે અવશ્ય એકદમ આવજો તમ તાર.
હા હા, પાક્કું પાક્કું.
હો, અહીંયા ગમે ત્યારે તમ તાર આવો ને અમારા ઘરે એકદમ તમારા પગલા પાડજો.
હાજી.
ભવિષ્યમાં ગમે ત્યારે આવવાનું થાય ને તા આટલું ખાલી ભૂલતા નહીં હો ભાઈ.
હા હા, સારું. હા હા હા, વાંધો.
એક બેન માયની હોય તો આવજો તમ તાર ચોક્કસ, ભૂલા વગર છીએ અમે તમ તાર.
હાજી. ના ના, પાક્કું. હા, હાજી.
હો, હારું હારું, આભાર તમારો આટલો મને માહિતી દીધી એના માટે.
હા, આવજો. સારું સારું. હા હા હા, જય શ્રી.
હે સીતારામ. આ વાત સાંભળ્યા પછી જો કદાચ કોકને લાગણી જાગતી હોય તો મને પણ આનંદ થશે. એમાં કે હું સમજી ગઈ તમારી આખી વાત.
હા, એટલે હા હા, એટલે બરાબર ને.
હકીકતની વાત છે, મેં તો જણાય
એટલે એ જ તો છે ને બેન કે અઘરું છે એમ સામાન્ય માણસનું કઈ.
અઘરું નથી કેતા કે તમે મેદાનમાં આવો પાનબાઈ મેદાનમાં, મતલબમાં તમે બધી વાત આમાં તો ધીંગાણા જેવું ધડ વિનાનું એમ કે માથું શીશ લડે જેનું.
હા, બરાબર. હા, બરાબર. એટલે
શીશ વગરનું ધડ નથી લડતું એને ગોણે છે. આ બહુ અઘરી વાત છે. અતિ છતાંય એટલો રસ છે, પણ ક્યારેક ક્યારેક આમ આવી અડચણ આવે છે ને તો એમ થાય કે આ મારી હારે જ થાય કે બધા હારે કદાચ થતું હશે.
ના ના, બધા સાથે થાય જ તે તો.
નકર આ જન્મમાં એવું મને તો મનમાં વિચારી જ લીધું, આટલું ભલે ગમે એટલું કામ ભગવાનને જેટલું હું તો એમ કહું નથી, માણસો કેતા કે કેડ હમાણું કામ દેજે અને ભીષણ હમાણું ધાન દેજે.
હા
ભલે કામથી તો કોઈ મુજાતું જ નથી, પણ પરમાત્મા દયા કરો એકદમ, બીજી કઈ વાત.
હા હમ હમ ના ના, બરાબર.